આ તો દંડો ની ગમે તે પણ દંડો લઈને નીકળ્યો છું. હા, તને હા ગમે તે પણ ટોપી બોપી ડબ્બા જેવી ચટાઈ છે. ગમે તે પણ મારો ભાઈ જ્ઞાન નતો ત્યાં, હારું તું જ્ઞાન નતો, નકર મારે જ હતી આ બધું પહેરવા મર્યા. હા ને આટલી ઉંમરે ગમે તે પણ પટ્ટે પરાણ જગ્યાએ બંદૂક લગાવી છે ને, ગમે તે પણ દંડો લીધો છે. તને ના મેલું કોઈને, લપકારે ના મેલવા તને. હા, આમ કરી આમ કરી હેડું ના પાડી દઉં એ ડબ્બા દઈને પડે લે.
મસ્ત કેસર કેરી આઈ, કેસર કેરી. એ સો રૂપિયા કિલો, સો રૂપિયા કિલો. એ કેરીઓ લઈ લો, કેરીઓ.
કેરી વેચે છે કેરી?
કેરીઓ લેવી કાકા?
કેરીઓ તો ભલે વેચતો હોય, ગમે તે વેચે, પણ લાયસન્સ તો લાયસન્સ. આ પેલું કાગળિયું, હા, કાગળિયું તો કાગળિયું પેલું, હા, લાયસન્સ.
આનું કાકડ્યું
હા,
લાયસન્સ સાહેબ, લાયસન્સ તો ઘેર ભૂલી ગયો.
ગેસ એટલે મારા તો તું ભૂલી ગયો છું ગેસ ટીવી ગમે તે પણ. હા, તને
પણ આ સાહેબ આ ભૂંડીએ નહીં કરી હજી મેં.
એટલે રોડ ઉપર ધંધો કરતે શરમ આવે છે? લેવા શરમ આવે છે રોડ ઉપર? તને વગર લાયસન્સ
પણ સાહેબ હજી મારો હજી હવાનો ધંધો બગડે હે, હજી બુણીએ નહીં કરીને તમે હવાર હવારમાં આવી જાઓ.
ધંધો બગડતો એમાં હું કરું? તને લાયસન્સ દે પેલા, લાયસન્સ વગર પૂછ નહીં રહેવાનું. હા,
પણ હવાર તમે આ
ના પાછું એટલે તું ના ના મને રિશ્વત ખવડાવવાનું કરે છે? રિશ્વત ના ખાવ કદી.
રિશ્વત નહીં કરતો, તમારા ઘેર છોકરો ખવરા કેરીઓ લઈ દો થોડી.
ના ના, મારો છોકરો ખાતો જ નહીં મોટો પર.
મોતે ના પડી, આ તો મસ્ત ગળી કેરી છે.
ના ના, તું પેલા પેલું લાયસન્સ લાય, લાયસન્સ. હા,
લાયસન્સ તો હું પાછા ઘેર જઈને લાવી લઉં
અને રોડ ઉપર કરું છું. ના ના, તને આઈતા બધા કેરીઓ ખવડાવશે?
હા તમે સમજો કે આ લ્યો કેરીઓ, ચાલુ કિલો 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 લઈ
ના, તું લાયસન્સ લાય પેલા ફટાફટ, ને આખો ડબ્બો ખોલાવશો. હાલે તને આખી લારી બારી બધું લઈ જતા રહે.
સાહેબ, હું ગરીબ માણસ છું, મારા આમ જુઓ, હવાર હવારનો ધંધો બગડે મારો.
તું ગરીબ છે?
કારણ આ ચૂપડો
સાચું કે તો લાયસન્સ લાય તારું.
સાહેબ, લાયસન્સ નહીં માર પાસે તો કહું ઘેર ભૂલી ગયો છું.
હા, જથ્થાના આધાર કાર્ડ લાય તારું. હા,
આધાર કાર્ડ પાકીટે ઘેર પડી રહ્યો.
જોઉં તો પરત તું આને શું બનનો છે? ના ના, આઈતા ધંધા કરશે.
એટલે આ અમારા મુઠ્ઠા એવા સાહેબ ચોથી લારી ભીટકોણ હજી મારે ભૂલીએ નહીં કરીને આરે મને ખરાબ કરશે.
એ ભલે એ તું લાયસન્સ લાવ પેલા પૂરો હું ઘેર કરી
તો કરી મોકલવા જ પડશે વાત. એ હા જજો.
હું કે નામ ના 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 ના, હું આમ જતો. હે લે લે લે, મને કર પેલા જો છું નહીં છું છું બાને કર તું પેલા, બાને કર તું, બાને કર પેલા, બાને કર ફટાફટ બહાર એમ કઈ ફરી મારે.
જોજો જોજો શું પણ
અને ના ના, પોલીસ વાળા તો ગોડા જ આમ. ના ના, એક ગાડી ઊભી નહીં રાખતા. આ તો તું પકડવાનો હાથમાં આય.
સાહેબ, થયું શું પણ?
કાંઈ તારું આધાર કાર્ડ લાય.
આધાર કાર્ડ શું તમારો ભાઈ?
અને હેલ્મેટ ચમ નહીં પહેરીને કે પેલા, હેલ્મેટ ચમ નહીં પહેરીને કે પેલા? હા,
પણ ગાડીમાં તો હેલ્મેટ ના હોય, ગાડીમાં હેલ્મેટ ના હોય, ના જ હોય ને.
ગાડીનું હેલ્મેટ ના હોય? શી ખબર તાર? હા હા, પેલી એલા ચોપડી લા તન આધાર કાર્ડની.
આની ચોપડી છે ની
આધાર કાર્ડ, આધાર કાર્ડ નહીં પેલું, અરે હા, પેલું લાયસન્સ લાય, લાયસન્સ.
આધાર કાર્ડ ના,
તમને કોઈ વસ્તુની ખબર પડતી નહીં.
આધાર કાર્ડ
એટલે ના ના, એટલે પોલીસ વાળા ગોડો સમજુ છે? લે તું ગોડો સમજુ છું?
ના, હું ગોડો નથી એ બધો, પણ તમે મને ગોડા જેવા લાગો છો.
ગોડો કેવો હું લાગુ છું?
ઓવે
એટલે વર્ધી તો નાની દેખાય છે, નાના એટલે આમ નાના એમાં કરીને આવ્યો તું.
પોલીસની જ છે વર્દી, પણ તમે મને લાગતા નથી કે આ કોઈ પોલીસ વાળા હોય એમ.
હા મેં તો પણ આ આ તો બે સ્ટાર લગાયા છે.
તો એક જ બાજુ છે.
હા કોણ છે આ?
હા
એવા ત્યાં સ્ટાર નહીં, આ બરોબર સ્ટાર છે. હા હા, પોલીસ વાળા ગમે તે પણ.
હા,
હા,
તમને ચોક જોયેલા જ ખરા નહીં હો.
એટલે આ ઉભો રહ્યો કે એટલે જોયા ને આ ટાયરમાં હવા કેમ નહીં ભરી હવે?
હવા ભરેલી, ભરેલી જ છે હવા, હવા ભરેલી જ છે.
હે,
આ તમને ચશ્મા ઓછું દેખાતું લાગે.
આ તો નિયમ નો ભંગ કરશો પાછું ગમે તે પણ જોજે. આ ચશ્મા પહેરીને તમે ચલાવતો થા
ચશ્મા તો પહેરવા પડે ગરમીના.
ક્યારે કઈ?
હા,
તું લાયસન્સ લાય પેલા, તું લાયસન્સ લાઈને તને જવા તો નહીં જ દઉં. તું ગમે તે વાતો કરાવવા અને
લાયસન્સ તો લાયસન્સ મારા ઘેર પડે છે, હું તો ખેતરમાં જઉં છું.
એટલે ક્યારે કરા ખર્ચો કલે મિલીને આવ્યો
કોઈ ચોખા ના હોય હું તો લાયસન્સ તો જોવે જ.
એવું એમ?
જોવે.
તું લાયસન્સ કાઢ ને બાકી તને નહીં જવા દઉં. હા, આજ તો નહીં જવા દઉં, કાલે નહીં જવા દઉં. હા
એક કામ કરો, તારે મને જવા દો. આપણા મારી વાત વર્તર લાયસન્સ આપું છું તમને હું.
હા હા, અરે આ ગાડીમાં આટલું બધું ઉભરી છે ને, હવે હવે આટલું બધું ઉભરી છે ને.
હોવે, એ બધો સામાન છે મારો, આ મારો સામાન છે બધો.
અને સાચું બોલ, સાચું બોલ, તું ધંધો બ્લેક નંબર નો કરતો ને એવું લાગે છે.
એ નહીં, અમારો ટિફિન છે, ખાવાનું છે.
ના ના, બતાવે મારી કરે કર બહાર કાઢ બધું.
ખેતરમાં મજૂર છે તો મારે ટિફિન લઈ જવા પડે.
તું પોલીસ વાળાને સમજાવ છે યાર, બુરા પ્રોપર્ટી ને
હું પોલીસ ના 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 ના, હું તમને સમજાવતો છું.
અને ના મને તું ધંધો કરતો ને એવું લાગે બ્લેક નંબર નો. આ
એમ તો ખેતી કરું છું, ખેતી કરું છું, ખેતી.
સચીમાં હું આવી રેપનો બટેકો આવ્યો છે.
બાજરી વાઈ છે,
બાજરી ભાઈ, બાજરી તો લઈ લીધી હકા.
હવે જે વઢાય છે.
કપડો મારો દેખાતો નહીં. કપડો તો છે મારો. એટલે આવું કરે છે
આ હું કરું છું દેખાતું નહીં? હું કરો જ કરો જ કરો છો આખો દારો.
પણ મારા કપડો મન તો નહીં, મારે નોકરી જવાનું મોડું થાય છે.
પણ ઈકર ખૂંટીએ ભરાયેલો નહીં. તમને દસ વખત કીધું કે ઘરમાં કોઈ ઘર બહાર નહીં મેલવાય, ઘરમાં જશી જો.
નહીં ખૂંટકે નહીં ભરાય, મેં જોયો.
એટલે કોણ લઈ ગયું તાણ?
હવે શીખે ખૂંટે કપડો જ નહીં મારો.
અલે આમ ભલા મોણા થોડું આમ હરખું જોવો ને, તમારા ડોળા ફાળો તો મને દેખાય.
અરે વર્ધી હું હોધી હોધીને થાકી ગયો, પણ વર્ધી મળતી નહીં જોય મારી.
તમને કેટલી વખત કહેવાનું, ઘરમાં કોઈ ચોર તો નહીં આવતા હોય કે?
ચોર નહીં આવતા પણ મારી વર્ધી સજ નહીં થયો.
કોણ લઈ ગયું તે?
હવે મને શું કહું કોણ લઈ ગયો તો? અને
તમે હમુરદા છો આમ આમ લગીરે ડોરા નહીં ઘરમાં ને મારું લોહી પી જશો આખો દાડો.
અને આ બહેની તો જ લગાવી છે ભાઈ.
આજ મંદિરે જીતી તે આવી તે આ કહું ચૂલા હમુરદો લાકડો હતો, હવારાન પોણી મેલીને ડફણા ઈકણ ગાલ્યો તો તે જો તમારા તો આમ લગીરે સ.
પણ જો મારો લુગડો ચોય નહીં કે વર્ધી ચોય નહીં અમારે.
હેડો હોદ્યાલું હેડો, મારા વગર પોદું જ પડતું નહીં હું.
હા હું ત્યાં વર્ધી મને મળે પેલી વર્ધી મારી.
અલે ડોહા હમુરદી વર્ધી તો હાચું કલી ઘરમાં નહીં, પણ કોણ લઈ ગયું તાણ?
તો હું તાર પર ખોટું બોલું છું? મને શું ખબર કોણ લઈ ગયું?
આ તમાર ભૈયા ભૂરો બા ના લઈ જવાય?
બની હતો.
હું બની હતા ઈવોને તો તરાર કરી દીધો, ઈવોની નોમી લાયો નહીં જતી. બાર મહિના પહેલા તોફાન કરાય તો નાકા ગોમાં મોટું ફરથી કોક ના કોક ડખો ગાલશે ને તો ઊંધું ગાલ્યા વખત આવશે ફરથી. લગીર ઈવોન છે હમું તો બુધવારો ખોવાઈ ગયો છે, મારું એમ કેવું છે. હું કરવા ના હોય તો જો ને કે પાછું કોક ઊંધું કરશે ને ગોમાં તો પાછું માર તો કજ્જા થશી.
તું મારા ટી શર્ટ કેવું લાય તો પહેરી તો જઉં હું.
હા રેડો આલુ.
હા ટી શર્ટ આ મારે.
અને હાલ જજો ખટકો રાખીને પાછા વાહો ના રહેતા.
હા તું લાવ ફટાફટ જઈને આવું છે.
હા, ગમે તે પણ આરો કોઈ લાગ આલે એવો લાગતો તો સજ નહીં. હા, મારી વાતો પર આવતી ફેર આવ ને રસ્તા એટલે લાયસન્સ આલતો જજે, એટલે હું સહી કરી દઉં.
હા હા હા, વાંધો નહીં હો.
એડવાન્સ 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 કર ફટાફટ.
હા, હું હેડું હું હેડું. હા હા, હોય જ ઉભા રહેજો પાછા.
હા, કોઈ નહીં કહેતો ના કપૂર બા, તમારા સાથે ગમે તે પણ જવા દીધા તો.
હારું હારું, કોઈ નહીં હો.
હા, અને હેલ્મેટ પહેરતી પાછો હું
હેલ્મેટ ના હોય ને.
એને બધી બે આવતો નથી.
ના, પોલીસ વાળા નહીં બેહાડતો હું.
હા, અરે જવા દે. અરે અરે અરે, આ રસ્તા આવતો જ ના.
અલ્યા ડોહા, હજી આટલા હું કરો છો? તમારા મગજ જેવું શક નહીં, હજુ એક રાખો છો?
હવે આ કપડા પહેરી નીકળ્યો તો શું હું જઉં છું?
હું નીકળ્યો છું નીકળ્યો છું, આ નીકળ્યાની માસી માં ખટખટી હેડો જો, હજુ હોય પણ ચોટી રહ્યા છે જો તાણ હું વળી તો.
હા જઉં છું એમાં જઉં છું જઉં છું.
ઓહો, ને આ મારો જેઠ છે ને ગયડો તો મારા આદમી કરતી હમુર તો જેલો છે. આ જોજે, અને એની ડોશીવાળી જી છે ને તે હમુરદી હોય પણ લમણો જ કરતી નહીં. આ ચાંદનું ઘર ઓમનામ વાસેલું પડશે, કોક મહેમાન પરુણું આવે ને તો પાર લઈ જાય ઉપર ઘર ઉપરથી ઘરનો મારા. આ મારા ઓગણા જેવું છે, કંચન જેવું.
અજ્યા આ તો હવાર હવારમાં એક જમાદાર ભીટકોણા આખો દાડો લારીનો ધંધો.
એ
અલ્યા આ જો અંબારા ના આધાર થઈ ગયા.
લાયસન્સ લાય, ચોપડી હે ચોપડી, હા ફટાફટ ચોપડી લાય,
હા હવે વળી આની ચોપડી લારી તો બંધ કરીને આવ્યો છું.
ચોપડી હેલ્મેટ લાય. હા, હેલ્મેટ લાય. હેલ્મેટ વગર તો તને ઓછી રોડની પેલી પારે નહીં કરવા દો. આ
કોઈ હેડતાનું હેલ્મેટ ના હોય યાર.
બેન કા બંદૂકથી ડફાક દઈને ઉડાડી મેલ્યો હમણાં. હાલા
એટલે સાહેબ તમે તો બીવરાય બીવરાય કરો. એક તો લારી લઈને ઉભો તો કેરી વેચતો તો એમાંય તમે આવીને તો મને ધમકાવ્યો કે લાયસન્સ લાય.
બી આવું એ પર લાય લાયસન્સ લાય.
લાયસન્સ નતું તે હું આ ઘેર લાયસન્સ લેવા આવ્યો.
હા હા, શું લે
તાણ હા ચુકલું. અને હવે હેડતાનું ચોકન લાયસન્સ હશે અમાર પાસે.
લાયસન્સ લઈને ચાલ આવે તું પાછો આગળ.
અરે કાળા આ લારું બંધ કરી નવો નિયમ આવ્યો. અરે
હે,
હા
કારામ બારા બંધ તો પેલા લાયસન્સ લાવજે તું ફટાફટ. લાયસન્સ કર કર કર. હે,
પણ લાયસન્સ આલે હાનું એમ કે પેલા લારી હતી એ તો બંધ કરી દીધી મી તો
બંધ કરી દીધી? ચમ બંધ કરી દીધી રે? હું થોડી ના પાડતી બંધ કરવા. લે
અરે તમે લાયસન્સ માંગતા હતા, હવે પેલા પોલીસ વાળા બીજા આયા, મને કે ભાઈ સાહેબ તમારે લાયસન્સ લાવો.
ગમે તે પણ મારા સિવાય બીજો પોલીસ વાળો આવ્યો છે એમ કે પેલા.
મને જે લોચા થોડા લાગતા નહીં તને આમ લાગતું નહીં થોડું ઘણું આમ આગુ પાછું. કેમ કે હવારે લારી આયા ને એટલે આરા આવી રીતના લાયસન્સ માંગતા હતા. ઓન નિયમ ખબર છે કે નહીં હવે ઓન?
એટલે ના નિયમ તું મને સમજાય, ના ના નિયમ તું મને સમજાય લે.
ના એટલે સાહેબ તમને સમજાવતો નહીં, પણ તમે આ હેડતાનું લાયસન્સ માંગો એટલે અમારે ડાઉટ પડે.
હે બધું માગું લાયસન્સ આ તો બધો આ તો તું જાણતો નહીં હજી રીતો. હા
આ ચો જો દેખાતો નહીં જરાય. આ પેલો રે જો.
સાહેબ
તું લાય પેલા પેલું લાયસન્સ લઈ જા હતે તને.
અરે હું છે શું છે તારે?
તમે કોણ?
તમારો ઓળખીતો જ નહીં ભાઈ આવ્યો. હા, કોનો ભાઈ?
અમારો ભાઈ છે.
આ તમારા ભાઈ છે?
હું તારો ભાઈ નહીં,
આ
એટલે મારી વર્ધી હોધી હોધી હું થાકી ગયો, મારે નોકરી જવાનું છે, ત્યાં હું ધંધો આજો છે.
હું તો
એ સાહેબ,
સાહેબ બોલ, સાહેબ બોલ, ના ના સાહેબ બોલ, તને તારો સાહેબ બોલ.
અરે સાહેબ પછી તું ખબર પેલા મારે શું છે ભાઈ તમારે?
આ જમાદારના હમણાં મારો ધંધો હવાનો આજ તો બુણી નથી કરી બગાડ્યો.
જો ભાઈ એની ઉંમર થઈ છે, થોડું મગજનું એવો છે, કોઈ ટેન્શન ના રાખશો.
હા હા, આ પોલીસ વાળા નહીં આર્યા?
પોલીસ વાળો નહીં, મારો ભાઈ છે, હું પોલીસમાં નોકરી કરું છું, પણ મારા કપડાં પહેરીને આવતો રહ્યો છે અને થોડું મગજનું.
એ સાહેબ, એ તમે સંભાળી રાખો, મારો હવારોની લારી બંધ કરીને આવ્યો, હજી બુણી નથી કરીને હવાર.
કોનો ધંધો બંધ થઈ ગયો સાહેબ.
તમારી વાત સાચી છે, પણ મારા નાઇટમાં હું હતો ને સૂઈ ગયો હતો અને મારી વર્દી પહેરીને નીકળી ગયો છે, બરોબર? ટેન્શન ના રાખશો તો બહુ સારું થશે.
મારી વાતો પર બંધા બંધા, સાહેબ બોલ, સાહેબ બોલ, હા
ઓપડો
તું
ઓ કાકા,
સાહેબ બોલ.
તું બંધ થા, બંધ થા, બંધ થા, બંધ થા,
કાકા થોડા ઠંડા પડો, ઠંડા પડો. તમે નહીં પોલીસ?
કાકો કાકો ના કર, કાકો કાકો, જમાદાર જમાદાર બોલ્યા,
બંધ થા, બંધ થા. હા તું શાંતિ રાખ
હા હા,
જમાદાર. હા,
ભાઈ,
જમાદાર જમાદાર. એ
કઈ કેમ કાકો
તમે શાંતિ રાખો, મારી વાત સાંભળો. તમે તમે મારી વાત સાંભળો, એના તરફ હું માફી માંગુ છું, તમે એને હમ ના જોશો.
સાહેબ, તમારી વાત બધી બરાબર છે. હવે અમે હેડતા આવતા તો કે હેડતા લાયસન્સ, આ તો અમાર જેવા હતા, કોઈ બોલ્યા નહીં.
એ એનું દિમાગ થોડું ડાઉન છે યાર, તમે સમજો વસ્તુ.
લાયસન્સ અમારે ચોઈ લાવવાનું.
પણ યાર કોઈક બીજું હોય તો હમણાં શું થાય? ઝઘડો થાય.
વાત સાચી છે બાબુ, જે થઈ ગયું થઈ ગયું, ચલો
તમે મને હાચવીને ઘેર લઈ દો
સાહેબ નું
હા લઈ જાઓ તું, ચલો.
હો, કોકના ધંધા
સાહેબ નું મગજ,
હા બકે ચલો હો,
બગાડશે. હો હો, લેડો.
ના ના સાહેબ નું મગજ ખરાબ કરવાનું કરે છે.
જે કરે બધું માફી માંગો હવે.
હા,
હા,
હા ચાલ યાર, ઘેરે આ નેકડી પડ્યા સવાય ના હોય.
આવા ને આવા ગમો ગોડા નીકળી પડી છે.
ભૂરા તે હું ધાર્યું છે, બાર મહિના મોરીએ તે આ કરી તું, આખું ગોમ મોથે ચડાવી તું, અને અત્યારે હું ના આવી ગયો હોત ને તો તારે શું થોત?
મારે રોકવા જવાનું છે, પેલું ગાડું રોકવા જવાનું છે. તને
અરે ગાડી પછી રોકજે, તું ઘેર હેડ ને, મારે નોકરી જવાનું છે.
આ તારી વર્દી છે?
તારે કની છે?
હા, હું કીધું મારી વર્દી છે. હા, તને
તારે ફરી ગયું બધી રીતે ચો ફરી ગયો છે તારું? ભૂરા જલ્દી હેડ તું, અને પેલી વર્ધી કાઢવાની કર, મારે મોડું થાય છે, પેલી ગાડી આવશે હમણાં મારો.
એ તારા વર્દી મને નહીં પહેરવા દેવી? હા,
ના તારે આ વર્ધી આવી તું આલા ના કરે, મારી દશાઓ આવશે.
એટલે હું લઈ લઈને ફરું છું આખો દારો.
ના ના, એ તો હું મૂર્ખો લાગુ છું?
હા,
ના ના, વર્દીમાં તને
અને
તમે તો બાપા રણ કર્યું છે, તમે આમ લગીર સુધરો, તમે મોટા છો ને મારે તમને હું કહેવાનું, તમને તો માથા ઓઢું તમે હું રાખ્યું છે?
ના માથા માથાવટ માથાવટ તને માથાવટ ગોળી લાગુ છું. હા
કશું રાખ્યું નહીં, નવા હા કહો. અને આ તમારે ઠેકવાનું રાખવાનું બધું કહી દઉં તમને. આખો દાર કોમ કરું, તમારે આ વર્ધો લઈ લઈને ફરું હું તો એમ કહું છું.
પણ મારી વર્ધી જોયા પર તાર ઠેકાણું મૂકી દેવાની, એટલે અડ જ ના જોય.
ઠેકોણો જો મેલી હતી પૂછો, કબાટમાં મેલી હતી અસલ વારી આમ ચેવી આમ.
હા, તો હું કબાટમાં બીડીઓ લેવા જતો કેટલે કરી જાય. હા,
હા પણ તું વર્ધી કાઢવાનું કર, મારે જવાનું છે નોકરી. હમણાં પેલા પેલી ગાડી આવી ઊભી થઈ જાય તો સાહેબ ને હું જવાબ આલે.
એટલે
અને આખા ગામમાં બે હાથ જોડશું બાપ, આમ હખતી કોકના જીવન જીવવા દે, હું એમ કહું છું.
બંધા બંધા. હા, તે તમને જો જીભા દીધો છે ખોખું તું તારો રોટલા કરી કઈ ખો તને તન તન ના મજૂરી કરો જો હેતર બટી તન હાલ પાડો.
રોટલા ખાવાથી હું કોઈ જિંદગી જતી છે? તાણા આખો દાડો વળી આ દાડો કે નાહી જા.
હા વર્ધી કર, વર્ધી કર, હેડ તું ફટાફટ.